Good morning dear wifey.
Very very good morning.
શું ચાલી રહ્યું છે?
કઈ નહીં, અને હા પોતા.
પોતા. તમને બધાને પણ ગુડ મોર્નિંગ. એના સવાર સવારમાં ઇડલી ખાવાનું ચાલુ કરી દીધું છે મેં. અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે બહુ જ લેટ થઈ ગયું છે.
બહુ ભાવી ને ઇડલી.
આમ જોવો તમે, હમણાં વાળ કપાવવાની ટાઈમ જ નથી રહેતો. સવારે 8 વાગે જવાનું, સાંજે 8 વાગે આવવાનું, એટલે મતલબ 8થી 8નો ટાઈમ છે, એટલે ખબર નહીં 9 વાગે તો ઘરે પહોંચીએ, સવારે 7 વાગે, 7:30 વાગે નીકળીએ. ચાલો તો હું સાંજે મળું, ત્યાં સુધી એન્જોય કરો અમારા ફેમિલી બ્લોગને.
આજે છોકરાઓની જીદ હતી, ટ્યુશનેથી આવી ગયા, ચીઝ વાળા પોપકોર્ન. લે, તમે લાઈટ બંધ કરી દીધી, ચાલુ કરો.
મેં પંખો કર્યો.
હા, તો જ તમને ખબર તો છે, આપણે એન્ટિક સ્વીચ છે કે પંખો જો જો હમણાં થાય. સ્વિચ થઈ ગઈ ખરાબ, લગભગ 15-20 દિવસ થયા છે, પણ રિપેર કરવા વાળું કોઈ નથી.
એમાં શું છે, રાહુલભાઈ રજા નથી રહેતી, નકર રાહુલભાઈ રવિવાર કરી નાખે.
હા, એ વાત 120%.
આની લોને ઉતારી લો.
કોઈ નવરું નથી. Rahul, જો Rahul નવરા ન હોય ને તો કઈ થાય જ નહીં.
કાંઈ થાય જ નહીં.
છે ને ભાઈ ઓફિસે જતા ને ત્યાં સુધી કરી નાખતા, હવે તેને આળસ થાય છે. જોયું આ ધંધાવાળાને કેમ આવું થતું હશે સેતુબેન?
ખબર નહીં.
અને આ પોપકોર્ન કેમ બળી ગયા?
છેલ્લે હતા ને.
છેલ્લે હતા ને તો ભાઈ પોપકોર્ન બાળી નાખ્યા. હા હા, કાર મસી ગયો. પોપકોર્ન હોતા હે બડે બડે દેશો में ऐसी छोटी छोटी બાત. અને અમાર મનસ્વી છે છોટી પણ મોટી થવા જાય. જો ખાવી પડે રોટલી ને વેજીટેબલ્સ ને ન ખાવ, હજી વેજીટેબલ્સ ન ખાવા.
એ હોલ દ્યો ને. હોલ દ્યો ને.
ના ના ખોલ, અમે તાર જેવડા હતા ને તો માળીએ ચડીને તોડી ફોડી નાખતા, ઝાડ ઉપર ચડી જાય છે.
ઓય, ઈ નથી લેવાની બોટલ.
અહીં જોવું હોય
નહીં લેવી.
તો આમ જો વેજીટેબલ ખાવા પડે ને એને હાટો, ને ચાર તો રોટલી ખાવી પડે.
સાની મની વહી નીચે.
આ પોપકોર્ન ખાધા હું ઓલું માળીએ છે ને ઓલું ડોર નથી ખુલતું. અને તમે બધા જે કોમેન્ટ કરો છો ને અમે વાંચીએ જ છીએ. તો આ ચીઝ ફ્લેવરમાં પોપકોર્ન બની ગયા છે, પણ કોને કોને ભાવ્યા? હાલો, આંગળી ઉછી કરે. ભાવ્યા? હા, મનસ્વીને ભાવ્યા. ની હું કરતો હતો?
શરબત બનાવો.
આખી બોટલ ભરી છે ને ખાંડ હલાવે, બોટલ તળી. હાલો, મને ચીજ નો ભાવ્યા.
લો ને, આ બરફ નાખ દે.
છોકરા ભંગાય. લાય, આ લઈ લે,
આમ જઈને ભાગો તો બે.
લે લઈ લે. તમે બોયલા બોલે ને ત્યાં તમે ભાંગી હોતન નાખો. અને અહીંયા તો વળી ફોન જોવાઈ રહ્યો છે ને તો તલ્લીને એટલા થઈ ગયા છે ને, અને એક વળી અહીંયા આળોટે.
મમ્મી ના.
હે પ્રભુ દયા કરજે તું, અને ફોન છોકરાઓ ભૂલી જાય ને એવું કાંક કરજે. એવું ભગવાન ન કરે, આપણે જ કરવું પડે. આજનો શું પ્રોગ્રામ છે? હળુદારાને કીધું, કોઈ સાંભળે નહીં.
સમજાણું તને?
નહીં, મારું ગુજરાતી નબળું, હાવ નબળું મારું ગુજરાતી. હવે તો
કે તો હવે મારે કાને વૈયા ગયા.
હવે કાને વયા ગયા, ફરી ગયો.
ભૂંગળા ખાવાના ચાલો.
હા, પોપકોર્ન થી કઈ પેટ ન ભરાય હો. હમણાં વળી એક તો ખબર છે ને, ખાનું ખુલતું નહોતું દરવાજા, રોટલી ને ભૂંગળા નામ પડ્યું ને તો ભૂખ વહી ગઈ.
અહીં જો ને માનણું કર્યું, આખી જિંદગી મારે આ બધું સમેટવાનું જ હશે.
તો શું કરવાનું હોય? સમેટવાનું છે ને. છોકરા કર્યા છે બધું સમેટવું જ જોઈએ ને.
જ્યાં હોય ત્યાં નકરું માનણું ચાલુ છું છે. હવાની રસોડામાં સમેટું છું, બોલ.
ચાર જણામાં એટલું સમેટો છો તો
અહીંયા હમણાં ગેંડી ઉભરાઈને નીકળશે વાસણ.
એમને આ 10, આપણે ચાર જણામાં એટલું ઉમેટવું પડે, તો આપણે માવું 30 30 જણામાં રહ્યું તો સારું ને. શાક શાક એમ તો કહો સારું હતું ને.
એ બેન, ત્યાં તો એક જ વસ્તુ બનતી, ઈ કરવું ભરીને વહી જાય હવાની.
એમ નહીં, પણ એ સારું હતું ને
અહીંયા તને ખબર છે બધાની અલગ અલગ. હવારમાં આપણે બે હાટું રોટલી બનાવી, ચા બનાવી, પછી તાર ભાઈ આવ્યા, હજી બધું કરી રહ્યું ને કે તાર ભાઈ આવ્યા, તીખારી બનાવી દે, ચા બનાવી દે ને રોટલી બનાવી દે.
ફરમાઈશું.
એની કરી હજી ઈ પર સમેટી રહી, બધું કામ કરી રહી ને ક્યાં આવી ગયા, પોપકોર્ન ફોડી ગયો. હજી આને મોકલશું ને કે આપણું ટાણું પાછું થઈ જાય.
એટલે આપણે છે ને હવે શું કરવાનું? બાયું જાજુ રાખવાની, એક રહોડા વાળી
હું રહોડા વાળું ક્યાં ગયું ડબલું?
આવ્યું એટલે ભાભી ખીજાઈ ગયા કાલ.
હાલ મૂકી આય. મગજ પોલો કરી
અય જો દ્રાક્ષ ખાધી, જો દ્રાક્ષ ખાધી, નથી ખાવાની તોય ખાધી, જો ખાધી જો, એટલે દ્રાક્ષ ખાવાની.
મગજ મારું બેન્ડ મારી ગયું.
હે,
હા, આ રાંધવું જ નથી, બપોર ભૂઈ જાવ એમને
આપણે ભાણું ખમણ લઈ આવશું. લે જોઈ ગયા
કરીને ગોબરે ગારો કર્યો, ગારો જ કર્યો ને તે.
કેવાનું નતું
ના રે ના,
કીધા વગર ખાઈ લેવાનું હતું. આ છે ને હજુ અમે ઘરે આવ્યા, વાસણ ધોયા, કપડા હરખા કર્યા ને, અને મોટા મમ્મી પ્રિયાંશ બે મસ્તી કરતા હતા ને તો મોટા મમ્મી નાહુડા વતન વહી ગયા. ક્યાં ની કેતી હેઠા બેહો, હેઠા બેહો,
એનો તોલો ભટકાડો, નાક તમર ચડી ગઈ મને,
તો પછી ક્યાં ના બે ફૂલે સડ્યા તો તઈ તો આમ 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 હરખ હરખ નતો હમાતો.
શીબલું થઈ ગયું.
ના ના, શીબલું જ છે હવે, એમાં હું શીબલું થાય? બંધ કરે.
હવે મારે કોણ જ નથી લઈ દેવો.
અને આજે અમે શોપિંગ કરવા ગયા હતા. જો પ્રિયાંશ બીમાર પડશે ને, પ્રિયાંશ બીમાર પડશે ને તો આપણે બધા એમ કહેશે કે તડકાનું લઈને રખડે છે.
આપણે તો જમવા ગયા હતા ને.
હા, એમ નહીં, ભલે ને આપણે જમવા ગયા હતા, પણ કોકને કહેવાનો મોકો મળી જાય એમ.
ના,
એમ તો અમે 11 વાગ્યાના ગયા હતા. કુર્તીની શોપિંગ કરી આવ્યા છીએ, બતાવો તો. બહુ જાજી કુર્તીની શોપિંગ કરી, આપણે થાકી જશું શોપિંગ કરી કરી.
એવી પહેર લીધી હતી, પણ ઉનાળામાં પહેરવાનું હતી સાદી.
પણ ઉનાળામાં પહેરવા થોડી સાદી કુર્તી. તો આવી કોટનમાં અમે છે ને પગલીમાંથી સાદી કુર્તી પણ લઈ આવ્યા. કીધું રનિંગમાં પહેરાય ને તો ગરમી ન થાય. બે કુર્તી લીધી અને મસ્ત કુર્તી મળી ગઈ છે. અને ત્યાં આપને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા ને તો અમારી સાથે ફોટો પડાવ્યો.
ફોટોગ્રાફી કરી.
પણ
કોણ કોને ખાધો?
કોણે ખાધો?
પીવી.
હેપી તે કોણ ખાધો?
જો એને મોઢામાં સુગંધ આવે, બતાય, સુંઘવા દે તો.
હું કાઢતો
એનો સુંઘો છે.
હું કાઢતો એટલે એમને મને એમ કે થોડોક વધારે હજુ લેટ શીખશે, પણ
ના, એનો ટાઈમ આવે એટલે શીખી જાય.
અને કેતાય શીખી ગયો.
મારું નાક શીબલું થઈ ગયું છે,
મમ્મી કાંઈ શીબલું નથી છે, એવડું ને એવડું છે. કોમેન્ટ કરજો, આ ભાભી નાક શીબલું થઈ ગયું છે, એવડું ને એવડું છે.
ભારે આમ વજન વાળું થઈ ગયું. બોલ, માથું, હા, એને માથું ભટકાણું ને તે વજન વાળું થઈ ગયું.
એમ તમર સડી ગયું, એમ તમર સડી ગઈ. કાંઈ
નાક કોઈ દી ભારે પડે, આજ નાક ભારે પડ્યું.
આ છે ને, આ છોકરો નથી, પથ્થર છે પથ્થર, એને માથું છે પાણા જેવું, ટકલેશનું માથું.
ટકલેશ તેમાં ટકો.
મને એમ હતું કે નહીં શીખે, પણ શીખી ગયો પ્રિયા. છી પીપી લાગી હોય કેતા.
પછી જ્યાં જાય ત્યાં પાછા આવે તે પાછું.
સાચી વાત છે. ગોટું તેમાં પીવ. આપણે દેશમાં જવું છે, ગામડે જવું છે? હા, જવું.
ભાઈ ઉકાઈ જાહે
પીવ, આપણે ગામડે જવું છે?
છે ને એટલી કેવી.
હા પાડે છે. આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે, સોના કરતા મોંઘો શું?
સોના કરતા મોંઘો છો.
ટકો ભાઈ, ટકો ભાઈ.
જો ટકાભાઈ નામ જો, કેમ ટકાભાઈ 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 નથી?
કેમ મારો ફોન લઈ લીધો? આમ જો, એને આ ઓલું કેવું આવડે શું? ઉભો રહેશે હો.
મોબાઈલ નું કવર ને તમે ચડાવ્યું છે ને એટલે તોડવાનું છે.
હં હમ.
એક બાજુ પતંગિયા પાક નીકળી ગઈ, હવે બીજી બાજુ વાળું છે.
કોનો ફોન છે ઈ? કોનો છે? બીબીનો? બીબીનો નથી. કોનો ફોન છે ઈ?
Papa, Mama,
કોનો ફોન છે ઈ?
કોનો ફોન?
Bye,
એ મોટી મમ્મીનો છે. તો કેમ દઈ લીધો? આપી દે, ચાલમાં દીકરો. અને અત્યારે વાગી ગયા છે 2 અને હવે મને નાખોરા નથી ડરતી, પણ મને છે ને Rahul એમ કે
કહેતો એક વાર.
હું
ફોટો કેમ?
અને Rahul એમ કહે કે રાતે દાંત કસડશો, નાખો રાત દહડશો, એવું કોઈ કીધું જ નથી, કારણ કે એવા મેં કોઈ ઢળ્યા જ નથી. પણ દાંત
જો પીયું છે ને તો દાંત કસે.
દાંત કસડું તો
બાબુ દાદા શું કહેતા હતા?
એટલે હું તડકો છો ઉપર, હવે ખાવાનું હું
નહીં, ઘર ભેગા થાવ, હવે ઉપર જાવ, રોટલા ભૂખ્યા થયા છે.
રોટલા ભૂખા છે કેમ કે પીયું ભાભી પણ શોર્ટ વિડીયો ની શોર્ટ
કેમ ને મારો કરવાનો તો મિની Vlog તો તારો કરવાનો.
મિની vlog ભાભી એક્શન હારી કરે. આજ આપણે તમારો વોઇસ નાખી દેવું. એટલે છે ને ભાભીને ઈ ફાવી ગયું છે.
આપણે ઓલું મશીન મંગાવી લઈએ હાલ ને.
કયું મશીન?
આ પગને ઓલા થયા હોય ને, ચામડી ઉખડતી હોય ને અહીંયા તળિયે, એ મશીન આવે છે.
તો શું થાય? મસાજ થાય?
નહીં, એમાં હું ઘસવી ને એટલે બધી ઉપરની ચામડી હોય ને.
તો ના રે નહીં, મારે કઈ કરવું. એક તો થોડીક સાંભળી હોય એમાં ઉખેડ નાખવી તું વધે.
લે, એમાં સાત પડ હોય, થોડીક ચામડી ન હોય.
સાત પડવો સાતમાંથી એક હું કેમ ઓછું કરું? સાતે સાત ન રહે
તો એ અમથી વહી જાય. ઉપરની આ બધી છે ને એ ખરાબ થઈ ગઈ હોય તો એમાં પડ બનતા જાય, તમે ઉપરથી કાઢતા જાવ ને એમ પડ બનતા જાય, ત્યાં કઈ ત્યાં તળિયું ન આવી જાય.
ભલે ને તોય તે. તમે મને ફેશિયલ કરજો, હું આમ જો કેવી કાળી લાગે.
ફેશિયલ થી ધોળા થઈ જાય. કોણે કીધું
હું કહું
ન થાય?
તમ કાળા લાગો.
હું કાળી જ છું.
ના ના, કાળામાં બેઠા છો ને એટલે.
હું કારી જ છું.
કેવા છો?
કારી.
કારી છો તમે? હું ધોરી હું.
તું ધોરી હે,
હું ધોરી હું.
મેં કારી.
આપ કારી ઓર મેં ધોરી, કારી ઓર ધોરી કી જોડ, મોટો ઓર પતલુ કી જોડ, બસ કેવી જોડ, ખાટી ઓર મીઠી કી જોડ.
ઓલી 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 રીલ્સમાં કમેન્ટ આવી હતી, કાંઈ જોરદારની કમેન્ટ આવી હતી.
કઈ રીલ્સમાં?
ઓલી ટક ટક કરવા વાળી,
હા, હું આવી હતી.
એમાં બધી એમાં જોરદાર કમેન્ટ આવી હતી.
એ તો રહેવાનું છે.
એમાં મારી સાઈડ થી વધારે કમેન્ટ આવી હતી.
એમાં હું છે, જેઠાણી બન્યા છે દુશ્મન ઘરે ઘરે.
વિલન સાબિત થયા.
એટલે જેઠાણી ઘરે ઘરે વિલન સાબિત થયા. એટલે નહીં નહીં
તને હું લાગે છે હું કઈ વિલન છું? તને લાગે છે? તું તો તાર મોઢા ઉપર રાખીને કે એક વાર.
નહીં,
હાલો, હવે આ છે ને વિલન કરી દીધી.
ના ના, મસ્તી કરું છું ખાલી તમને હસાવવા માટે. નહીં.
મને માથું દુખવા માંડ્યું, બોલ.
ચાલો હુઈ જાવ. અને હવે ખરીદી કરવી છે. મમ્મી એમ કે નવરા નવરા હું ખાલી આ પૈસા વાપરવાનું કામ નથી કરવાનું.
ના, શોપિંગ તો કરવી જ પડે. આપણે જ્યાં ત્યાં બધે જાતા હોય તો વ્યવસ્થિત કપડાં પહેરીને જવું પડે.
અને આપણે છે ને 18K થયા ને એમાં આપણે કોંગ્રેચ્યુલેશન્સ આવ્યું છે. બહુ બધા કોમેન્ટ કરે છે, અમે વાંચીએ છીએ, ક્યારેક જવાબ આપવાનું ભૂલાઈ જાય તો ખોટું નહીં લગાડતા. પછી Rahul મને ખીજાય, એમ કહે કે તું કોમેન્ટનો જવાબ નથી આપતી, બરોબર ને ભાભી? એટલે તમારે ખોટું નહીં લગાડવાનું, કારણ કે હું મારું થોડુંક બતાવતી હોઉં તો મને ક્યારેક કોમેન્ટ ન યાદ આવે, બાકી મેં વાંચીને એમ તમને આન્સર આપી જ દીધો હોય, તમને ખબર જ છે. એટલે કોમેન્ટ કરવાનું તો તમારે ભૂલવાનું જ નહીં, કોમેન્ટ તો કરતી જ રહેવાની. બાકી અમે જે અમારે એન્ટરટેનમેન્ટ હોય ને એ તો અમારું ચાલુ જ રહે. હજી આ તો કાંઈ નથી, બાકી અમે છે ને જો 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 બગા આવે છે, હવે હુઈ જવું જોઈએ એવું લાગે છે, કારણ કે ઓલરેડી 2 વાગે.
રાત્રે ઊંઘ નથી આવતી.
એવું કેમ થાય છે? મને નથી આવતી. બડે બડે દેશો મેં
કાલ આપણને ઊંઘ ન આવે ને રાતે, એટલે આપણે બેન બાર હિંચકે આવીને હિંચકવા માંડવાનું.
ના રે કાંઈ કરી અમારો
મંજુલિકા ને અંજુલિકા બની જવાનું રાત્રે.
રાતે મેં કોક શેરી નીકળવું હોય હે અને બી ગયું હોય તો ફાટી
ઈ એમ કે પડછાયો પડે છે ને આ હિંચકો ટૂટ ટૂટ આમાં હલે છે, હોરર મૂવી થઈ જાય.
હાલે છે. અમે અત્યારે હમણાં થિયેટર પાસે સિનેમા ઘર પાસે નીકળ્યા તો હું કે ખબર ભાભી હાલ ને આપણી બે પિક્ચર જોવા જાય, કે પીયુને લેતા જાય. મેં ના રે ના, પી તો અંદર ઠેકડા મારે, કારણ કે હજુ કોઈ દિવસ નહીં, હજુ એને થિયેટર નથી જોયું.
આપણે નથી લઈને ગયા ને એને કોઈ વાર. પણ અંદર જઈને એને અંધારું જોઈને પછી બીવે,
અંધારાથી બીવે છે ને, આમથું તેને ઓવરમાં વોઇસ હોય ને એ વોઇસ એટલો કરે, પણ એને વધારે અવાજ આવતો હોય ને ત્યાં એ બી હોતન જાય છે.
એટલે બીવે. હા, આપણે ઓલા પણ બ્રિજેશભાઈ ત્યાં ગયા ને ઓલા સ્પીકર ચાલુ કર્યા તો બીવા માંડ્યો.
હા, સ્પીકર ચાલુ, બીવા માંડ્યો, રોવા હોતન માંડ્યો, એટલે
હયાન છવડો હતો ને ત્યારે અમે મૂવી જોવા લઈને ગયા હતા.
આ એમ બીવે છે
આવડો નહીં, આની કરતાંય નાનો. ઈ કેટલો કેવડો હશે ખબર, વરસ દિવસનો નહોતો.
જોતો. અને આને આપણે હજુ બતાવ્યું જ નથી, એ પણ બતાવવું નથી. આ એક વખત જોઈ જાય ને પછી વેન થઈ જાય.
એમાં એવું છે, બે આરે થયા, બે આરે થયા મનસ્વી થયા.
મને શું
અને તાર ભાઈ મેં તો પિક્ચર જ નથી જોયું. એને આરે લઈને ગયા હતા ને અમે જોયું જ નથી, એને રાખવામાં જ રહ્યા.
પણ પછી બી પિક્ચર બની જાય, એમાં હું પિક્ચર જોવો. તો હવે મને ઊંઘ આવે છે, હવે હું હુઈ જાઉં, તમારે જે કરવું હોય ને કરો.
હું શું જતા, મારે શું કરવું એકલા એકલા
કાંઈ નહીં, ધૂન મંડળી કરો,
તડકાનું મારે શું કરવું?
કાંઈ નહીં. હાલો હવે અમે હુઈ જાય, ઊંઘ જમાઈ લઈ. આજ કાંઈ બીજો પ્રોગ્રામ નથી. આજ કયો વાર છે?
ફ્રાઈડે.
ફ્રાઈડે. ફ્રાઈડે ઘડીકમાં ફ્રાઈડે, કાલ સેટરડે.
પછી કાલ સેટરડે ને પરમ દિવસે અમે જવાના છે કીડિયારું પૂરવા.
હા, હું તમને એમનો ફૂલ વિડીયો મસ્ત બતાવીશ,
અમે જવાના છે, અમે ભરૂચ પાસે નેત્રંગ છે ત્યાં જવાના છે કીડિયારું પૂરવા. તમને બધાને આખો દિવસ એન્ટરટેનમેન્ટ કરશું, બતાવશું તમને.
અમે બતાવશું. કારણ કે Rahul આપને જોઈન્ટ કરી શકે કે ના કરી શકે એ ખબર નહીં, કારણ કે એને ઓફિસ ચાલુ હશે તો એ નહીં હોય, બાકી અમે તો હશું જ બધા. અહીંયા ફોન માંગતો હતો ને તેને મોટી મમ્મી બીવડાવ્યો, ગરમ થઈ ગયો, તેના હાથ દાજી ગયા, એટલે હવે એના હાથ મોટી મમ્મી છે ને પીયું પાછળ જાય તો પીયો મૂકી ડોર.
મારા હાથ બળે છે. મારા હાથ બળે છે.
નહીં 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 નહીં, અડાડતા નહીં. જો.
હાથ બળે છે મારા, કાંઈક લગાઈ દે રેશું મને.
હાલો ટ્યુબ લગાવી દઉં, હાલો જો ટ્યુબ લગાવી દે.
ફૂંક માર તો પીયું, ફૂંક માર પીયો, ફૂંક માર.
ટ્યુબ ટ્યુબ હું લગાવી દઉં.
પૂછ પૂછ. હો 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 હો.
અને આજે છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ, કારણ કે બપોરે દાળ ભાત નહોતા બન્યા ને એટલે આખો દિવસમાં એક વખત તો તુવેરની દાળ ખાવાની સેહત કે લીએ અચ્છી હોતી હે.
ચાલે. હા,
શું કેવું તમારે, એક વખત દિવસમાં તુવેરની દાળ ખાવાની સેહત કે લીએ અચ્છી હોતી.
ખાવાની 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 જ તે.
અને હાસીને મોટી મમ્મી લોશન લગાડાયું પીર્યા છે, કારણ કે હાથ દાઝી ગયા હતા ને એટલે ફોન અડી.
આ બહુ બળે છે રેશું મને.
જો
હા જો મારા હાથ બળી ગયા. હાલ પેન્ટી પહેરાવું, હાલ જલ્દી આપણે નીચે જઈએ. હાલ ટાટા.
જો લેંઘી પહેલે ને તો જ ટાટા લઈ જાજો. અને આ બહુ સારી ઊંઘ આવી ગઈ. પાછો હું પ્રિયાંશ રૂમની બહાર નીકળ્યા તો મેં કીધું દરવાજો લોક છે. તો મેં તાર ભાભી ગયા ક્યાં, નીચે નથી ઉપર નથી. હું પ્રિયન કહું તાર મોટા મમ્મી વયા ક્યાં ગયા, ગાડી પડી છે. અત્યારે
હું રૂમમાં જ હતી, આણે મને લોક કરી દીધી.
લોક હતી આ તો સારું, બાકી આમ બે પાસ મારા દીકરો ક્યાંક વયા ગયા હોય ને લોક એમનો રહી ગયો હોય તમારે સામે વાળાને બોલાવ.
કોકને બોલાવવા જ પડે.
હા પ્રિયાંશ ને પ્રિયાંશ સડી નથી પહેરતા ને તેને મોટા મમ્મીએ સડી પહેરી લીધી.
હાલો હાલો,
જાઓ જાઓ જાઓ, સડી પહેરી લીધી ને જાઓ.
તો તું પેલે હાલ.
આ નાના છોકરાઓને છે ને સમજાવવામાં થોડુંક આપણે લોજિક અપનાવવું પડે, કારણ કે લોજિક થી બધું કામ કરવી ને ત્યારે જ હાલે, બાકી છે ને ઇમ્પોસિબલ વસ્તુ બની જાય.
આ પણ રોંગ નહીં.
પ્રિયાંશને મોટા મમ્મી જઈશ નીચે રમવા. ટાટા. છી. હવે તો પ્રિયાંશને મોટા મમ્મી આમ જો ઓરેન્જ ઓરેન્જ જાય છે નીચે, કયું ઓરેન્જ ભેગું આવે ને કઈ નક્કી નહીં. માન થાવ તમે જ જાઓ. ચીટી જરાક જ થાય છે, ખબર જ છે. કોમેન્ટ બહુ બધી આવી હતી, એમાં એમ કોમેન્ટ હતી કે બહુ બનાવી મસ્ત ઈડલી, મસ્ત સુવિચાર આપ્યો આંટી, thank you. તો અમે આવશું મહેમાન બનીને, ચોક્કસ આવજો તમે મહેમાન બનીને, અમ તમને ભાવતું ભોજન ખવડાવશું. જય શ્રી કૃષ્ણ. તમારો વિડીયો અમને સરસ લાગે છે, thank you. તમને અમારો વિડીયો બહુ સરસ લાગતો હોય તો શેર કરી દેજો. પૈસા કરતાં શાંતિ વધારે સુખ આપે છે, તો બરાબર છે, પૈસા આપણી જરૂરિયાત છે, બાકી શાંતિ નો આપી શકે.
રેશમાબેનનું ફેમિલી તો ઘણી વખત જોઈ છે, પણ ભાભીનું ફેમિલી એટલે કે એના પિયરવાળા નથી જોયા, પણ ભાભીના પિયરવાળા તમને મારા હરિદ્વારવાળા બ્લોગ હશે ને એમાં તમને જોવા મળશે, કારણ કે અમે બધા ફૂલ ફેમિલી સાથે ગયા હતા ફરવા, એટલે તેમાં તમને ભાભીનું ફેમિલી જોવા મળશે. અને અવારનવાર હું ત્યાં જતી હોઉં એટલે હું Vlog બનાવતી હોઉં એટલે હું ત્યાં જાઉં મારા પપ્પાના ઘરે એટલે એ ફેમિલી બતાવે. સાંજનો ટાઈમ થઈ ગયો છે, હવે દાળ ઢોકળી બનવાની તૈયાર થઈ ગઈ છે અને Rahul ક્યારે આવે ને એનું કાંઈ નક્કી નહીં, કારણ કે એને તો પછી પાછળથી એકલા જ ખાવાને, બાકી અમે બધાએ જમી લીધું. દરરોજનો હમણાં ઈ શેડ્યુલ હાલે છે અને હમણાં 2-3 દિવસ ઈ શેડ્યુલ હાલશે, કારણ કે એને 31 તારીખ સુધી ફૂલ ટાઈમ ભરવાનો છે એટલે. અને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ છે. અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને આપણે હવે કાલે મળીશું. તો ભાભી ચાલો હવે બધાને bye bye, good
Bye bye, good night, જય શ્રી કૃષ્ણ.
આ દીદી આવીને એમાં હરખમાં પ્રિયાંશે થોડીક ચીઝ પાડી દીધી. તો ચાલો હવે કાલે મળીશું, બાય બાય.